નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. એક મીડિયા ચેનલ સાથેની વાતચીતમાં ગ્રીષ્માના પિતા દ્વારા જલ્દી આ કેસમાં ન્યાય મળે તે માટે માંગણી કરવામાં આવી રહી છે. તે સાથે જ તેમણે સરકાર ઉપર પૂરો વિશ્વાસ હોવાની પણ વાત જણાવી છે અને કહ્યું છે કે સરકાર અને પોલીસ હાલમાં તેમના સાથમાં છે અને તેમનો વિશ્વાસ છે કે જલ્દીથી જલ્દી ન્યાય મળશે. આ ઉપરાંત ગ્રીષ્માના પિતા જણાવ્યું કે કોઈ પણ છોકરો જો છોકરીને છેડતી કરે તો છોકરી તેના પિતાને આ વાત કરી શકે અને કાયદામાં પણ એવી સજા તે છોકરાને અપાવી શકે છે. આ બાબતે મીડિયાએ ગ્રીષ્માના ભાઈ ધ્રુવ સાથે પણ વાતચીત કરી છે. ધ્રુવ આ ઘટનાનો સાક્ષી હતો, તેણે પોતાની આંખે જ આ ઘટનાને જોઈ છે. ત્યારે ધ્રુવે પણ જણાવ્યું છે કે ફેનિલ સોસાયટીની બહાર આવ્યો હતો, તેમને સમજાવવા માટે ગયા હતા, પરંતુ ફેનિલે મોટા પપ્પાને પેટમાં છરો માર્યો હતો. તે બીજી વખત હુમલો કરવા જતો હતો તો મેં તેનો હાથ પકડી લીધો અને મને પણ હાથમાં છરો વાગ્યો હતો. ધ્રુવે આગળ જણાવ્યું કે મોટા પપ્પા ત્યાંથી જ્યાં બીજા લોકો ઊભા હતા તેમની પાસે જતા રહ્યા. મેં એક હાથે તેને પકડી રાખ્યો હતો, ચાકુ પણ તેની પાસેથી લઈ લીધું હતું, પણ મારા એક હાથમાં વાગેલું હોવાને કારણે તે ભાગી ગયો અને મોટા પપ્પાને મારવા માટે જતો રહ્યો હતો, પરંતુ ત્યાં વધુ લોકો હોવાથી તે મારી પાસે આવ્યો અને બાઇકની ચાવી માંગવા લાગ્યો. ભાગવા માટે પણ મેં ના પાડી હતી. મને પણ ફેનિલે માથામાં માર્યું હતું અને ઝપાઝપી કરી હતી. હું તેનો સાક્ષી છું. હાલ એમ કહેવાય આ સવાલના જવાબમાં ધ્રુવે કહ્યું છે કે જેની પાસે ધારદાર હથિયાર હતું, કોઈ જરા પણ આગળ જાય તો તે ફેરવી દે તેવી પણ બીક હતી, જેના કારણે કોઈ આગળ ન આવતા હતા અને મોટા ભાગની લેડીઝ હતી તેમને પણ બીક હતી, જેના કારણે કોઈ આગળ નહોતું આવતું. પોતાનો અફસોસ વ્યક્ત કર્યો છે ધ્રુવે અને મીડિયા સાથે આવી રીતે મિત્રો વાત કરી છે. આના વિશે વધુ કંઈ કહેવા માંગતા હો તો જરૂરથી comment બોક્સમાં comment કરી શકો છો અને જેમ બને તેમ વિડીયોને શેર કરો અને મિત્રો દરરોજ નવા સમાચાર મેળવવા માટે જેડી ન્યૂઝ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો.